માત્ર પાંચ હજારમાં બાંગ્લાદેશીઓને આધાર કાર્ડ બનાવી આપનાર શખ્સની પાલઘરના સીએસસી સેન્ટરમાંથી ભૂપેન્દ્ર તિવારી નામના ઇસમની ધરપકડ કરવામાં આવી છે. ભારતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરી અનૈતિક ધંધા કરતા નવ બાંગ્લાદેશી પકડાયા હતા, જે પૈકી બહાદુર નામના બાંગ્લાદેશીને રૂપિયા પાંચ હજારમાં નકલી આધાર કાર્ડ બનાવી આપનારની ધરપકડ થઈ છે. આરોપી પાલઘરના સીએસસી સેન્ટર સંચાલક છે, જેની હવે ઉત્રાણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. પીસીબી અને એસઓજીની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરી આંતરરાષ્ટ્રીય માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે ભારતીય નાગરિક હોવાના બોગસ પુરાવા સાથે પાંચ વર્ષથી સુરતના અલગ અલગ વિસ્તારમાં રહેતી ત્રણ મહિલા સહિત નવ બાંગ્લાદેશીને પકડી પાડ્યા હતા. સાથોસાથ રૂપિયા પાંચસોથી પચીસોમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પેન કાર્ડ સહિતના બોગસ આઈડી પ્રૂફ બનાવી આપનારા કડોદરાના યુવકની પણ ધરપકડ કરાઈ હતી. આ મામલે સરથાણામાં બે, લાલગેટ, પાંડેસરા, મહિધરપુરા, ચોકબજાર, ઉત્રાણ પોલીસમાં સાત ગુના દાખલ થયા હતા. જે તે પોલીસ મથકના અધિકારીને આરોપીનો કબજો સોંપી ગુનાની તપાસ સોંપાઈ હતી. દરમિયાન જે તે પોલીસે તમામ દસ આરોપીના રિમાન્ડ મેળવી માનવ તસ્કરીના રેકેટની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી હતી. દરમિયાન બાંગ્લાદેશીઓ પૈકી બહાદુર રફીક ખાની ઉત્રાણ પોલીસે કરેલી પૂછપરછમાં એવું બહાર આવ્યું હતું કે બહાદુર એક એજન્ટને વીસ હજારની બાંગ્લાદેશી કરન્સી ટાંકા ચૂકવી ભારતમાં ઘૂસ્યો હતો. કડિયા કામ કરતા બહાદુરે પાલઘરમાં સીએચસી સેન્ટર ચલાવતા ભૂપેન્દ્ર અમરનાથ તિવારીને રૂપિયા પાંચ હજાર આપી બોગસ આધાર કાર્ડ બનાવ્યું. ઉત્રાણ પોલીસે ભૂપેન્દ્રની ધરપકડ કરી પૂછપરછ હાથ